ખરેખર સાની તો એવી આદત પડી ગઈ છે ને કે ખાધા પહેલા સા યાદ આવે છે. સા તો છે નહીં, ગ્લાસ તો લાય. ચટણી ચટણી, આ ચટણી રહી ને એક દાડો મારા મોતનું કારણ બનશે. ચટણી ખાઈ ખાઈને હવે કંટાળી ગયો છું. હવે સાનું શું કરવાનું? એ હાલો ખાવા.
હે?
ખાવા હાલો.
વાઘુજી, મારે પેલું પનીરનું શાક ખાવું છે, પછી પેલું રાયતું ખાવું છે.
હા,
ખરેખર 17 વીની આઈટમો લઈને બેઠા છો તમે. અરે રે રે, અને એમાં પંખો ચાલુ કર્યો નહીં યાર, બગડી જાય બધું. હા.
હું તો એક વાત કહું, આપણા ઘેર પનીર ને શીરો ને ખીચડી બધું બનતું હોય ને તો કોઈ ગરીબના ઘેર ખાવાની મજાક ના ઉડાવાય હોય, નકર ભગવાન માફ ના કરે.
હે? હે, એવું એમ? પણ તમારે તો રોજ આરું બને છે, આ પનીર લાલ કલરનું.
હું કહું છું એક કામ કરશો, મને રીને ચડી લગી રે.
હા, શું એવું?
ઓય સાચી ઠેલી લેતા હું ખાલી.
શાહની થેલી એમ?
હા
બરાબર, લાવ શાહની થેલી લેતા આવું.
હા,
પણ મારે જો 150 રૂપિયાની જરૂર છે, એટલે હું બીજા પૈસા હાલ નહીં આલું, પછી આલું એમ.
એટલે માર હોજે કોમ છે, કંટ્રોલ ના પૈસા ભરવાના છે, બાકી રાખીને આવ્યો છું 150 રૂપિયા.
એટલે હું તમને કલાકમાં આવી દેવ, તમારે હોતે ભરવાના છે ને?
ના એટલે જરૂર છે ફૂમતાઈ, જરૂર છે એટલે કહું.
હે? એટલે પણ હું તમને અડધો કલાકમાં પાછા આલું ભાઈ.
ના ના, માર હમણાં પેલો રાડ પાડે હમણાં ખબર છે.
હું સાઈન થઈ ગઈ.
એ એ એ એ જરૂર હે, લાવો કે યાર.
હે? એટલે પણ હું તરત આવી દે પાછા યાર.
ના ના લાવો.
તો પછી તાણી ઓર્ડર શું કરો છો? એ તો ખાવા બેઠા નહીં. એ આટલું લાવજે લે, આટલું લાવજે, ઓર્ડર જ કરો છો. તમને તો સારી રીતે ઓળખું છું વાઘઈ, તમને કહું હું. હો, કોઈ દાડો જાતે કોઈ વસ્તુ તમે લીધી નહીં.
એટલે જાતે તો તું એ કોમ કરતું નહીં હોય, બધી ખબર છે. તું એ બેઠે બેઠો ઓર્ડર જ કરતું હોય છે તાણી નાના છોકરા જોડે.
મેં સાની થેલી મગાવી કોઈ દાડો તમારા અંગાત? એ વાત કરો છો તે?
એટલે તમાર સાસ હોય છે ને અમાર નહીં હોતી.
એ તો બસ તારી ખો સોના મના.
મારી વાત સાંભળો, બીજા કોકને મેલો કોઈ છોકરું હોય જોન બહારથી.
હે કને બધા છોકરાઓને તમે છે ને સણકે સણકે કાઢી મેલ્યા છે. શું છોકરું તમારી પાસે આવશે? લે જવાબ હારો છે તમારો.
હવે છોકરું તો જાય દુકાને તો જાય જોન,
અરે જાતું હોય નહીં તો મેકલો, મારે એવી ઓળખાણ નહીં, બરાબર?
ફૂમતાય પછી ગરજ પડશે કોક દાડો હોય.
એટલે કોઈ વાંધો નહીં, જોઈ લે. હો હો, મરસું રોટલો કોઈ છે ને કા દાબ ચોટલો કરી બેઠા બેઠા.
એ એ એ છોકરા એ ઓય, આ પનીરની વાત કરી છે, તારા બાએ કોઈ દાડો પનીર ખાધું છે ને આપણી મુઢા? તારી ગરજ હતી ને એટલે કશું નતો બોલતો હોય. તારો બા આખી જિંદગી મરચું રોટલો ખાઈ ખાઈને મરી ગયો હોય, ઘે ખાઈ ખાઈને મરી ગયો. આમ પંચાયત કરવા આવ્યો પાછો હોય કણ.
મારે બા વખત તો સમય એવો હતો, પણ તમારે શું હાલ સમય એવો છે?
તારે એમ નહીં, તારે આ સમય એવો જ છે કે તાણી તું વળી ચો કાજુ બદામ ખોય છે ભિખારી. હેડો અહીંથી.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ડાબડી મુઢો.
મારો ભગવાન કરે આજીવન તું મરસા સિવાય કોઈ ભાળી જ ના જા.
આ તે મરસાજી બીજું ચેવું ભલું?
હા, મળતું નહીં.
હા, ના ના, બાપ દાદા આખી જિંદગી મરચું રોટલો ખાઈને મરી જાય, છોકરા હવે પંચાયત કરવા બેઠા હોય કણ.
શું હતું?
મામા બાવી વાળી સાસની ઠેલી બરોબર, અને બીજા પૈસા પાછા ફટાફટ લેતો આય જા હેડ. અને તરત આવજે, જો ઊભું ના રહેતું હોય ને કે થાપ આવ્યો બરોબરનું.
સારું.
યા ડુંગળી.
હા, હવે શાક માગવું નહીં પડે, ડાયરેક્ટ લઈને નીકળી જવું.
એ ઉભો રે કે ચો હેડ્યો છે લ્યા.
ભૂખ લાગી એ ખાવું, અમારે મોડું થાય.
એવું છે એમ? ચોકડ જવાનું છે?
ચોય નહીં જવાનું,
તો મોડું ચોકડ જવાનું થાય છે તારે?
સુઈ જવાનું હોય એટલે.
ઓ ખાઈને ઊંઘી જવું છે એમ?
હા,
એટલે કને પૂછી લીધું આ તે?
અરે એમાં શું પૂછવાનું, તમે મારા ભાત હો છો એમાં થઈ ગયું વળી. બાના વળી પૂછવા રહેવાનું હોય, શી વાત કરો ભલા મોણા.
મહેનત કરીને કોઈ દાડો ગાધું છે? મહેનત કરીને ગાધું છે? એટલે શરમ નહીં આવતી? ડાયરેક્ટ લઈ હેડતા થઈ ગયા. એમ ના થયું કે લાઈ પૂછીને લઈ જાઉં હું?
પણ કીધું તો ખરા કે બાના ઘેર પૂછવાનું હોય
એટલે પૂછવું પડે. ઓવે અત્યારે તો હગા ભાઈના ઘેરે પૂછવું પડે છે. તાણી આ ભાઈ જેટલી મહેનત કરે છે તાણી આ ખાવા ભાળે છે. ઓવે અને તારે તો આખો દાડી રખડતું હેડવું છે ભાઈ.
એટલે. પણ અમારે શાક પટી ગયું એટલે લેવા આવ્યા હું, નકર ના આવું.
પટી ગયું છે એમ?
ઓય
તો તારા બાને કહેજે કે બીજું બનાવી આલે. જા હેડ ને કઈ
હાલ દો કે હરીફા આવે.
હેડ હેડ વેથી. અલ્યા હું પૂછ્યો રહું તને ખવડાવું લ્યા.
ઓ તારી બાર તો તમે મોટી મોટી વાતો કરતા હોય કે હું ખુદ ભૂસો રહું પણ બીજાને ખવડાવું હું. તમે એવું ખવડાવો લે, આ લઈ લીધું ઈ જ કે.
એટલે ઓ ભાઈ તે મારા ભાઈ માજુ
હા તો હવે માગું ઉલાવ હાલ દો લ્યો.
પેલા માગવું પડે. તે મારા ભાઈ માજુ હોય અને મેં તને ના આલ્યું હોય તો મને કે, પણ તું તો માજા વગર લઈ હેડતો થઈ ગયો તો કે.
હા પણ હવે માગું છું ને, હાલ દો. એટલા બધા જબરા હોય તો, સાચા હોય તો હાલ દો. હડો કે ખાલી બોલતે જ આવડે.
ઓ ભાઈ મારી વાત, આજ વધારે બનાવ્યું નહીં એટલે થોડું તું લઈ જા અને થોડું હું ખાઉં.
તો પહોંચી ના વળતા હોય તો શું કરવા બોલતા હશો તાણે?
ભાઈ સાહેબ એક તો મફતનું ખાવું છે, પાડા જેવું શરીર છે, મહેનત કરવી નહીં અને સંભળાવે છે કેટલું પાછું. લે હેડ.
હવે ધરાઈ રહેજે એટલામાં.
ડુંગળી છે એમ તો.
ચોથી બાજી બાજી ભેગું કર્યું છે જાતે.
હવે અરે શિખર સાસ લેવા જાસી કે સાસ બનાવવા જાસી? અને સાસ વગર પેલા પાણી પી લે તો પછી સાસ પીવાની મજા નહીં આવે.
લો વાઘુબા.
મરકી મર ચોકન જો તો સાસની ઠેલી લેવા આટલી બધી વાર હોય?
જો બાપા તો હજુ તો
જોર બાપા તો જો તો આટલી બધી વાર?
પણ ગળદી હતી.
એટલે 1 કિલોમીટરની લાઈન લાગી હતી એ ગલ્લે. મગજ વગરની આઈટમ.
વાઘુબા, તમારે રીચ ચડતી હોય તો મને ગલ્લે નહીં મેલવાનો.
ઓહો, વાઘુબા જોડે તું સવાલ જવાબ કરે એમ? મોઢા દોત રાખવાના છે, ગોઠિયા ખાવાના છે, પડી જાય દોત બધાય.
પણ તમે ચૌ કહો, ધમકી આલો.
બધુંય કહું હું તો. ધમકી તો તારા બાને આલુ લે, તું તો હજુ છોકરું છી. હે હે બેટી, એ એ એ એ પૈસા તારો બાલ છે, લાય.
હું ઓની વાઘુબા પૈસા દઈ ગયા.
હે
પૈસા
તે પૈસા
શીખવા મેં તો આયરા જ ગુંદે મિલ્યા હતા.
ગલ્લે ભૂલી નહીં જો.
ના, ગલ્લે હું લાવ્યું.
હા લાયો તો પાછા તો ચો જોઈ તાની.
ઓવા ઓવા, જો નહીં, જો નહીં,
હા એટલે ખીત તો પડે એવા નહીં, તારા પૈસા પડી ચીવરી ગયા. હાથમાં લઈને આવતો તો કે ખીચા મિલ્યા તા?
આટલે ખિસ્સા મેલ્યા હતા.
ખીચામાં ચોથી પડી જોય મૂર્ખા, ખીચું જ પડે એવા નહીં પૈસા.
તો મન નહીં ખબર,
હા
મન નહીં ખબર.
ઉભો રે એક જ મિનિટ ઉભો રે, તું મારો કલર કરવા આવ્યો છે. ઉભો રે, હાલત તને બતાવું હમણે. પડી ગયા.
ઓવા,
ઉભો રે ઉભો રે.
માર મોડું થાય, મોડું થાય,
હા એટલે ચી ઓફિસમાં જવાનું તારે? ઉભો રે, સાચું બોલ, પૈસા તો મિલ્યા?
મન નહીં ખબર, મન નહીં ખબર.
હા પડી ગયા?
ઓવા, માર બાની શોગન.
તાર બાની શોગન ખાજે. હા બરોબર, હેડો હોગવા હેડો હેડો.
હેડો. પણ વાઘુબા જુઓ તો ખરા, ગારો હ
એટલે વાઘુબાની ઓછો ફૂટી નહીં જી. તારે એટલું બધું મગજ હોત ને તો પૈસા પાડી ના રોત.
પડતા થયા. આમાં હું એવું કરું,
કેટલે પાડ્યા તા?
આટલે હું આવતો તો ખબર નહીં ચોકમ પાડ્યા હતા.
એટલે હાથમાં લઈને આવતો તો પૈસા કે ખીચામાં હતા?
આ ખીચામાં હતા.
એટલે ખીચામાં ના કે કી તારું ખીચું એવું છે ની, એટલે મને મનાતું જ નહીં. કદાચ થઈને હાથમાં હોય તો પડી જ હોય.
કેટલી ફેર જોવો, જોવો તો ખરા.
વિશ્વાસ નહીં થાતો?
વિશ્વાસ તો આ કળજુગમાં કોઈના ઉપર ના કરાય. જોવો કે આમ જોવો કે નેતા નમીનો આમ ડોળા નાખીને જોવો કે કોઈ પૈસા તો યાર એવા જાદુગર વાળા નહીં કે ઉલડીના હાથમાં આવી જાય.
તે વાયરા ના ઉડી જાવ તો હું એવું કરું?
વાયરાનો તું નહીં ઉડી ગયો, વધુ આવ્યું તું આમ પૈસા છે ને ઉડી ગયા અને એ ખીતામથી ઉડી ગયા ખીતામથી.
તે તો હું એવું કરું પણ.
હમી રીતે વાત કરી યાર, હમી રીતે વાત કર. કમણે તારા મનને મારા પૈસા છે. હા,
તમે તો લેવાય મેલો ધમકી જેટલી આલો.
એટલે મફત આવી છે, મફત આવી છે. પેલો ડાબડી મુઠો માગતો તો ને તોય મેં નતા આલ્યા પૈસા. તારી 2 રૂપિયા મફત નહીં આવતા.
હવે તો તમે કોમ જ ના કરું જો.
કોમ તું તાર કદી ના કરતો, પણ મારા પૈસા લેજે, નકર દોત તારા પડી જાહી. ઓએ તારા મનને પૈસા કના ખોયા આલ્યા તને ખબર છે? હજુ તો ગલ્લે હેડ પછી તારી વાત. ધોરાજી, અરે સાચની થેલી તમારી એ લેવા આવ્યો તો હમણાં 200 ની નોટ આલી તો ની કેટલા પૈસા પાછા આલ્યા તમે?
ઓ ઓવે અમારે જ લઈ ગયો. ઓવે 200 નોટ આલી હતી. મેં આને 178 રૂપિયા પાછા આલ્યા આમ વાળીને.
હવે અરે પૈસા પાડી રહ્યો છે, મારે શું કરવાનું?
હવે એ તો તમે હું શું કરું, હું તો આલી છૂટ્યો.
શું કરવાનું? આ કોઈ માથે રાખી એમ નહીં. કશો વાંધો નહીં, પૈસા બકા તું હો પાડી રહ્યો, પૈસા તો લે આવ્યો. ઉવે મને લેતે આવડી હતી. પેલી કહેવત નહીં કે સીધી ઓગળીએ જી ના નીકળે નહીં તો આખે આખું ડબલું ગરમ કરવું છે અને ફોડી નાખવું છે, પણ પૈસા તો લેવા જ છે. હેઠ ઓય કણ હવે કશું નાટક ના કરતો, નકર તારા બાપના હોમે તારા દોત પાડીને તને જ ગોઠિયા ખવાર્યો. શું કીધું? શું કીધું?
હારું.
બંધ બંધ. હરીભાઈ, એ હરીભાઈ, એ ઓય આવજો.
હા, શું છે?
એટલે ઓય આવ, કોમ છે?
શું કામ છે?
આ એ વળી મોય પડ્યો પડ્યો નાટક કરે છે ને મારું મગજ જાય છે. એ હરીભાઈ,
આલે આરામ કરવા જો ને યાર, થાક લાગ્યો છે.
એટલે આરામની ચો પથારી ફેવરી સી, ઓય હું અળિયે તડી ગયો છું. એ હરીભાઈ, ઓય આવ ભઈલું.
હા, એ વાઘુજી, તમે તો કંટાળો લેવડાવો યાર. ઓ તારી, હવે તને ઘર વાભ્યું એમ ને? કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? મેં તને કીધેલું નહીં કે 12 વાગી એટલે ઘેર આઈને ખાઈ લેવાનું? આ 2 વાગ્યા છે, હવે ઘેર આવી તું.
પણ કાકા હારા આ બાજુ ખાવા તાણ આવું.
કેમ ભાઈ છોકરાને પકડી રાખો તમે?
પકડી નહીં રાખતો, પકડીને તમારા જોડે લાયો હોવાન.
ચમ?
તમને ખબર તો છે કે મારા દાડા હાલ કેવા ચાલે છે.
ઓવે.
આખો દાડો હું મજૂરી કરું, આવા વરાતની તાણી 200-250 રૂપિયા હું પાડું છું. તો હું બપોરે ખાવા બેઠો ને તો મારે મરચું વાટેલું હતું, બોલો, શાખે નતું. તો કીધું સાસ મંગાવી અને સાસનો રોટલો ખાઉં. એટલે હાર્યો એ નીકળ્યો ને એ રહીને તો મેં ઓન 200ની નોટ આલી, કીધું બકા જા સાસની ઠેલી લેતો આય.
હા હા.
એટલે હાર્યો સાસની ઠેલી તો લાયો, પણ વધેલા પૈસા રસ્તામાં પાડીને આવ્યો. હવે મારું કરવાનું કોહડો તાણી.
લે એ શું છે લે, ચોકમ પાડીને આવ્યો તું પૈસા કેજે મન?
કાકા, મને નહીં ખબર.
અલ્યા તું કેટલાના પૈસા ખોયે કેજે મને. હવે બધા માણસો તારી રાડ કરતા હોય છે કે શુભન દુકાન મેલ્યો તો અને પૈસા ખોઈને આવ્યો, આ બાબુજીને ખોઈ નાખ્યા.
આવી તો કોઈ દુકાન જ નહીં જાઉં.
અરે ભાઈ, બીજાના પૈસા તો ચાલે, ગળાની જ વગર મારતો હવે હું આજે શું લાઈન ખાવાનું?
અરે
મારા ઘરમાં લોટે નહીં કે શાકભાજી નહીં, કશું નહીં, બોલો.
પેલા બાસ્કુજી નહીં, ઈએ નવા દુકાન મેલ્યો તો 50ની નોટ આલીને 10 રૂપિયાની એમ કોક લાવવાનું હતું અને 40 રૂપિયા ખોઈને આવ્યો. શું કરવાનું કેજો? હવે કામ કરવાની ના પાડું તો બધા શું કહે કે હરીભાઈ છોકરો કામ નહીં કરતો અને કામ કરે તો આવું થાય છે. ચોકન જાવું મારે?
બધી વાત સાચી, પણ બાસ્કુજી એમ તો ચાલે, હવે મારે શું કરવાનું? એટલે આયા એટલા 2 રૂપિયા ઘરમાં હતા, ગળાની શોગન. હવે 178 રૂપિયા અરે પાડીને આવ્યો ચોક.
તમે ચિંતા ના કરો, આપણે ગોતા હેડો. એટલે દસમન
વાહ ભાઈ વાહ, હવે મને વિશ્વાસ નહીં આવતો કે હાર્યો પાડીને આવ્યો હોય. આ નક્કી છે ને કોઈ કાંડ કરીને આવ્યો છે, પણ હવે શું કરીને આવ્યો છે ને ઈ હવે મારે ગોતવું પડશે.
હેડો કરવા કેમ ઉભા થઈ રહ્યા છો?
અરે ભાઈ, પૈસા કદાચ થઈને રસ્તામાંથી નહીં દડી તો તમે મને પૈસા તો આલશો ને?
હા, હવે
ગળાની સોગન કાલે આખો દાડો મજૂરી કરી હતી, તાણી 2 રૂપિયા હું લાવ્યો તો.
જો વાઘુજી, હવે તમને ચોખ્ખી વાત કહું, એમાં કોઈ મારા શુભાના વક નહીં. તમે એને કોમ ભળાયું બરાબર, અને એનો બાપડો કોમ કરવા ગયો એમાં પૈસા પાડીને આવ્યો છે.
આ તો હું દાદાગીરી નહીં કરતો ના છોકરાના તો બાપડા લગી રહ્યો વોક નહીં, પણ દાદાગીરી નહીં કરતો, પણ એટલા જ પૈસા ઘરમાં હતા મારે.
હવે જો પૈસા તમારા હતા અને તમારી પરિસ્થિતિ હું જાણું છું બરાબર, અડધા તો અડધા હું તમને આલ્યો ભાઈ, એવું છે તો હો હેડો હવે ગોતો.
અડધા નહીં, હજુ તો હું એટલો બધો ઇમોશનલ થયો નહીં, એટલે તું છે ને 250 રૂપિયા આલે મને, 178 નહીં પણ 250 રૂપિયા આલે.
એ મૂર્ખાઓ, તમે શરમ આવે લે? આવા વરસાદના તમે છત્રી વગર હેડ્યા છો.
તમે છત્રી લીધા વગર જ જોશો જાણી.
શું દેખાય છે?
અલ્યા ઓને છત્રી ના કહેવાય, તમારા બે ગભા બહાર છે અને માથું ઢોચીને હેડે જોશો તમે.
એ તો માથું ના પલળે એટલે ઘણું થઈ ગયું ભાઈ.
હવે તમને એકણ મસ્તી હું જશે અને વાઘુજીનો બાપડાનો જીવ જાય છે. લ્યા
ચમવડી વાઘુજી નું થયું?
પૂછી જવો અહીંયા.
એ હું થયું લે?
કાલે આખો દાડો મજૂરી કરી આમ 200 રૂપિયા કમાઈને લાવ્યો તો બોલો, મારે શાકભાજીના પૈસા હોતા નહીં. અને હરીબાના છોકરાને મેં સાથ લેવા મેલ્યો તો બાકીના પૈસા પાડીને આવ્યો.
કાકા, મને 100 રૂપિયા દે.
હા, વાહ ભાઈ વાહ, ખરેખર મારા ભગવાન બહુ મહાન છે હો. અમે પૈસાની તંગી બહુ હતી અને મને 100 રૂપિયા જડ્યા છે. ચોથી જડ્યા લ્યા?
રસ્તા ઉપરથી.
એવું એમ? એટલે આમ ખબર તો નહીં કોઈ નહીં?
ના.
હા હા, તો કોઈ કહેતો ના પાછો મને 100 રૂપિયા જડ્યા હો.
ના.
શું કરવાનું હવે મારે?
હવે એમાં રોવાન ના હોય, ભલા આદમી જળી જાય લ્યા.
પણ હરીભાઈ, અમાર તો હવે 2 રૂપિયા ઘર દવા હતા.
આ વાઘુજી, હા, કેટલા પૈસા પડી જાય?
178 રૂપિયા.
178 રૂપિયા.
ઓવે.
વાઘુજી, પૈસા તો જડી જાય હો,
હા, લાવ.
પણ મન નહીં જડ્યા, મારા છોકરાને જડ્યા.
હા, હીરા પૈસા મારા.
હા,
ના ભાઈ ના, એ પૈસા તમારા નહીં યાર.
ઓ તારી ખેગારજી, અલ્યા ધણિયાપુ કરવાનું આવરી હે, ભરભરા પૈસા જળી ઈએ પાછા નહીં આલવાના લ્યા.
અલ્યા ધણિયાપુ નહીં કરતો, મારા છોકરા ખાલી 100 રૂપિયા જડ્યા અને વાંચ કેટલા હતા? 178.
એટલે હોની નોટે હતી. હા,
પણ નક્કી તો ના કહેવાય કે ભલા આદમી પૈસા તમારા છે યાર.
એટલે આર્યો ના કુદકા પડતો પડતો આવતો તો અને હોય અલગ પડ્યા હશે, પચાય અલગ પડ્યા હશે, બાકીના પૈસા ચો કાઢવા પડ્યા હશે ઓને.
એવું એમ?
ઓવે ખેગરજી, હોતે શાકભાજી લાવવાના પૈસા નહીં, ગળાની જોગન.
હા, પણ તમારી બધી વાત સાચી, પણ એ પૈસા સીધા પાછા ના આલું યાર. નક્કી ના કહેવાય કે તમારા પૈસા મારા છોકરા બીજેથી જડ્યા હોય તો.
ખેગરજી, પૈસા નહીં જડે તો મને હરીભાઈ હાલવાના છે. મારે હરમના પૈસા નહીં જોતા, મારા હોય ને તો જ જોવે છે.
હા એમ,
હવે મારી વાત સાંભળો, તમારા છોકરા જોડે આપણે જ બરાબર આ નક્કી કરા કે આને પૈસા ચોથી જડ્યા હતા.
હા એ બરોબર છે.
હા, એના પૈસા વાઘુજી ના હોય તો તમે વાઘુજી ના દેજો ને બાકી તમે ત્યાં રાખજો.
હા હેડો.
હેડો.
વરસાદના ચો ફરવા જતા શું બધા?
હવે આબુ છે
એટલે ફરવા જતા એમ પૂછ્યું મેં.
ના, હવે હેડ્યા છે ખેગારજી ના ઘેર.
ચોકણ ચા બીજો મેલે છે શું ખેગારજી?
એટલે ચા નહીં મેલતો ભાઈ, એક વાતને નક્કી કરવાની છે.
એ ખેગરજી, હેડો તમે.
સની એ ખેગારજી ભજીયા તો નહીં બનાવતા ને સોમાં હાને?
ટાઈમ નહીં, વાતને જોડવી છે તમાર.
ઓવે ઓવે જાણવી છે.
મારા અંગાત હેડો.
એટલે શું વાત છે એ તો કહો.
ઈકમ તો હેડો, પણ
પણ હું કઈ દેહો શું વાંધો છે?
નહીં કેવું જોન લે.
કેમ વળી બેનાના ભેળા થયા છો પલળવા?
પલાળવા ભેગા નહીં થયા, પૈસા ગોતવા ભેગા થયા છે.
અંતાણે આ એટલે રસ્તામાં કોઈને ઉછેડી મેલ્યા છે યા નાસી મેલ્યા છે?
ના પડી ગયા છે.
હા, અલ્યા વળી તમારા પૈસા કોઈ દાડો પડી?
મફુજી,
અરે મારે નહીં પડી ગયા, શાંતિ રાખો આગેવાન.
એ મફુજી,
અરે બાપુજી, અરે બકાવે છે એમ કરીને સોમાં હાને ભજીયા બનાવે છે, બોલો.
એટલે હા, લેટવાન તો કાધા
હે ઓવે
એ મફુજી, કાલે આખો દાડો મજૂરી કરી અને 2 રૂપિયા લાવ્યો તો અને હરીભાઈના છોકરાને મેં સાસ લેવા મેલ્યો.
સિવાય કોઈ હુતતું જ નહીં. અરે ખોવાણા એટલું જ કહી દે યાર, હવે તો કોને પાચી ગયા છે ઓબડી ઓબડી.
એટલે એટલે વાઘુજી આગળ બોલજો.
સાસની ઠેલી તો લાવ્યો પણ બાકીના પૈસા પાડીને આવ્યો. મારે શું કરવાનું?
પૈસા પાડીને આવ્યો?
ઓ તારે આનો તો એક દાડો મારા 40 રૂપિયા પાણી ના આવ્યો હતો.
લે હાર્યો ઘડી ઘડી ચમ બધાને પાડીને આવે છે પૈસા? હે
પડતા કોઈ અમે હું એવું કરું?
અલ્યા મૂર્ખા, તું નાનો નહીં.
તે કોમ ભલા બંધ કરી નાખો, કાંઈ જવાનું જો આવે છે હે?
અલ્યા પણ વાસો તો હોમી રાખીને બોલે છે હાર્યો.
એ ઓય લ્યા, ઓય આજ પછી તારે કોઈનું કામ નહીં કરવાનું, મોઢા પે ના પાડી દેવાની.
હવે
હો ગમે એટલું બોલતા. હા,
સારું.
બધા છોકરા દુકાને જાય છે, કોઈને પૈસા નહીં પડતા. આરે છોકરો દુકાને જાય છે, પૈસા પડી જાય છે. કોણ?
એટલે વાના હાથ ગભા ભાજી ગયેલા છે તેમાં.
હા, ઉપરાળું લેહો ને, ઉપરાળું લેહો ને.
ઓવે મેં ભાજી નાખ્યા છે.
હા, શું કહું છું એને પૂછો તમે. એટલે પૈસા ચોકડ નાખ્યા હતી?
હા,
પૈસા ચોકડ નાખ્યા કેવી રીતના પડતા છે?
પડતા થઈ.
તું પડતો છો તો?
એ બાપુજી, એમ તો કઈ નો એમ પૂછું છું, આ તો છોકરું ગભરાઈ ગયું છે, પણ આ ખેગરજીને 100 રૂપિયા જડ્યા છે એમ છોકરા, એટલે હજુ નક્કી કરવા જોઈએ છે.
હા, એવું છે. લે હેડો નક્કી કરો.
હેડો. એટલે દેવ બાર આય.
હા, હું કાકા
તને પૈસા ચોથી જડ્યા તા?
આ રસ્તા ઉપરથી.
કેટલા જડ્યા તા?
100 રૂપિયા.
ઓભળ્યું ને? ઓભળ્યું ને તમે?
એક મિનિટ બકા, તને પૈસા ચોથી જડ્યા હતા?
આ રસ્તા ઉપરથી.
ચોકન પાડ્યા હતા તે?
આ રસ્તા ઉપર.
હા, કદાચ 100 રૂપિયા જડ્યા હોય ને બાકીના ના જડ્યા હોય.
શાંતિ,
કાકા કશું નહીં.
પણ એમ નહીં મફુજી, ઓયાના ખોવાના છે 178 રૂપિયા.
કશો વાંધો નહીં. હું કદાચ અડધા હોય પાડ્યા હોય, અડધા આગળ પાડ્યા હોય.
હા
અને આ છોકરા છે એટલે હળવે હળવે પૂછો, ગભરાઈ જાય.
એ દેવ, તું મને એમ કહેતો તો કે કાકા મને 100 રૂપિયા જડ્યા, બરોબર? અને 100 રૂપિયા મેં લઈ લીધા તા, તો 58 રૂપિયા લાયા ચોથી તું?
કાકા રસ્તા ઉપરથી જડ્યા હતા.
સાચું બોલજે દેવ હો,
કા કીધું તો કઈ રસ્તા ઉપર.
હજુ કઉ છું સાચું બોલજે તું. અને જો પાછળથી મને ખબર પડી કે પૈસા તને જડ્યા તા તો મારે હો.
કાકા, કાકા મને પૈસા જડ્યા નતા.
સાચું બોલ.
વાપરો. વાહ તારી શુભા.
વાહ ભાઈ વાહ, અરે ભાઈ, ઓને છે એક્ટિંગ નો એવોર્ડ આલવો પડશે, એવી એક્ટિંગ કરે છે અરે. તમને કહું, ભવિષ્યનો અરે કલાકાર છે, પણ વિલન નો રોલ કરશે, તમને કહું. ઓય આર્યો ને, અરે વિલન બનશે વિલન. શું કહેતા હતા કે વાઘુજી ઓને ઠકણું નહીં, ગલ્લે નહીં મિલવાનું, બધાના પૈસા પાડીને આવે છે, બધાના પૈસા હંતાડીને આવે છે, આ પછી પાછળથી લઈ રહેશે. અને ખેગર હું આના કરતા મહાવિલન છે આર્યો. ઓય આર્યો, હા, જબર જબર કર્યું લે, તે તો સોરના ઘેર ચોરી કરી. હા,
એના બાપને હાસુ બોલતા નહીં જો કે.
એમ નહીં, એના બા સીધા મોટી મોટી પાઘડીઓ બાંધીને ફરે છે અને આવડા આવડા છોકરા જો.
હરીભાઈ, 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 છોકરું છે, છોકરું છે.
મારી થાપ દી ખમી કે લ્યા તું એ દુશ્મન, આ ઉંમર છે લ્યા તારી કોઈ?
ના હતા.
એ આવું કને શીખવાડ્યું તન?
મને વેમ તો પડી બાપુજી, વેમ તો પડી હતી. આવા ખીચમથી પડી ગયા. મને એમ કીધું હોત ને કે હું હાથમાં લઈને આવતો તમે પડી ગયા, પણ મને કહેતો હતો કે આર્યા ખીચામાં તમે પડી ગયા, એટલે આ
હવે વભળો મારી વાત,
એમ નહીં, ઉભા રહો,
બકા, એટલે તું જૂઠું
એવું આ હરીભાઈ ના
ઉભા રહો,
બોલ્યો.
છે.
ઉભા રહો. તું ચમ જૂઠું બોલ્યો ભાઈ? હા, જૂઠું ચમ બોલ્યો મન?
કાકા, એ તો મારા 78 રૂપિયા લેવા હતા.
78 રૂપિયા લેવાતા એમ? ઈ તો તારા બાના હતા લે.
એ તો છોકરાને ખબર ના પડે કે એને બાને નહીં પડતી, છોકરાને ચોથી પડે.
હા,
ઠપકો એના બાને હાલવાનો છે, છોકરાને હાલવાનો નહીં. હરીભાઈ વભળાવો, છોકરું છે.
હરીભાઈ, એ હરીભાઈ, આ ગળામાં છોકરો દુકાને જાય એનો તો દોરો નહીં.
આવો.
હા,
નકલી છે લ્યા, નકલી.
આવા તો કેટલાના રાઘુજી, આવા તો કેટલાના વાપરી નાખ્યા છે હંતાડી હંતાડી.
નકલી. હા, અરે અહીંયા ઘેર કહેતા હતા કે બાગુજી ઓને દુકાને નહીં મેલવાનો, બધાના પૈસા અરે પાડીને આવે છે, પાડી નહીં આવતો હંતાડીને આવે છે.
એટલે મારી એમની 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 તમે કહેવા શું માંગો છો કે સોરી હું કરાવરાવું છું એમ?
વાઘુજી,
હા, આ પૈસાનો દોરો છે એમ?
ઈ તો બાપ એવા બેટા ને વડ એવા ટેટા.
વાઘોજી, જી બંભાની વાત કરજો હો, તમને કહી દીધું.
હા, તાણી.
હા,
એટલે હરીભાઈ તમારે કાંઈ થવા નહીં આવતું હો.
અરે કાયો ચમ ના થવું, હું મારા છોકરાને શીખવાડું છું લ્યા ચોરી કરવાનું કહેજો મન.
એ એ એ આ છે ને મોટી ચોરી કરે ને એમ પછી ઓને પોલીસ પકડી જાય, એમ પોલીસ ઝાપોટે ને એટલે તાકાત હોય ને તો પોલીસ સ્ટેશનમાં કાયા થાજો એટલે ખબર પડે ઉવે. હા,
પણ હું તો રતી બહાર નહીં જોડતો લ્યા.
ઓ
આ ચાંદનો શીશો તું આવું કેજે મન, કને શીખવાડ્યું તને?
હવે તું એનો બાસ ચમ નહીં જોણતો હોય તાણી?
હવે એના બા જાણતા હોય કે ના જાણતા હોય, પણ હું જાણું છું. કહી દઉં કોહડો, કહી દઉં.
હા
આર્યો છોકરો જાણે દુકાને જાય છે, પૈસા પાડીને આવે છે, એ તો હરીભાઈને ખબર હશે કે.
ઓવે
એટલે એનું કારણ એ છે કે કોઈને પજેરું લીધું નહીં અને હેલાર પૈસા પાડીને આવે ને પૈસા વાઘુજી ના હતા, એટલે વાઘુજીએ પજેરું લીધું.
હા, એટલે ખરી મજૂરી ને હતા તાણી.
એટલે હવે અભળો મારી વાત કે હરીભાઈને ખબર પડી છે ને ખેગારજીને ખબર પડી છે, એટલે હવે કોકના પૈસા પાડીને આવશે ને તો હરીભાઈ ઠપકો એને આલશે અને એની સુધારશે.
એટલે હરીભાઈ ઓને ઠપકો આલતા હતા કે તું ખાવા કેમ નહીં આવ્યો, ખાવા કેમ નહીં આવ્યો? એટલે અમુક ટાઈમે ખાવા ના આવે તો આપણે ખબર ના પડે કે આપણે તો પૈસા આલ્યા નહીં તો આર્યો ખાય છે શું?
વાઘુજી એવું ના હોય, છોકરું ગમે તેનું ટોપું કરે તો કોક 5 રૂપિયા આલે, કો તો 2 રૂપિયા આલે, એ તો ગમે તે પડીકું લાઈન ખાતો હોય.
એક રૂપિયો મેં નતો આલ્યો બાપુજી, કોઈ ના આલે અત્યારે તમને કહું.
અરે તમે ના હાલતા હોય કદાચ બાસ્કુજી હાલે, ભૂપતજી હાલે, કોહડો છોકરાને 2 રૂપિયા 5 રૂપિયા ગમે તે વાપરવા હાલે.
એટલે 2 રૂપિયા 5 રૂપિયા માટે પેટ ના ભરોય. હા,
હા, એટલે છોકરું છે, હીરો ઠપકો ના હાલો એ તો હવે હરીભાઈને ખબર પડી છે કોહડો. હવે તમારા દુકાને મેલો હોત મેલો, હવે પૈસા નહીં હંતાડે,
એ મારે મેળવો જ નહીં, તાણી ઓને મેળવો જ નહીં. આ તો યા પૈસા ગાયબ કરી દે, કોક દાડો મને ગાયબ કરી નાખે આર્યો.
બસ વાઘુજી, હવે
એ તો હવે સુધારી દે,
લો ભાઈ
178 હતા મારા.
આલી દેજો.
કેટલા કાઢ્યા હતા ઓમાય? હા, 178 કાઢ્યા હતા ને? હા, 20 રૂપિયા લાય.
જોઈ ગયા લે.
રૂપિયો ને સોળે.
પકોડી ખાધી,
વાઘુજી,
હા, થાપ
પકોડી ખાધી.
એટલે ચોથે મેલું
આવશું
પછી ચોથી ઘેર ખોય પકોડી ખાઈને આયા લ્યો.
તાણી. કાલે આખો દાડો મજૂરી કરીને લાવ્યો તો હોય.
તો ભાઈ બા
વાઘુજી મને ઘણી બધી રીસ અડે છે, પણ હવે મોટું હોય તો હું ઠપકો આલું. હવે છોકરો છે કોહડો, છોકરા જેવું ના થવરાય ભલા આદમી.
હવે મારી વાત સાંભળો, 20 રૂપિયા હું આલી દેયો તમને.
ના રે ભાઈ, અમારા ઘરમાં કોઈ થપ્પીઓ મારેલી નહીં, પૈસા નહીં હોય. અમારે તો રોજ કમાવું ને રોજ ખાવું એવું હોય છે.
અલ્યા ભાઈ, હું એ મજૂરી કરું છું કે મારા ઘરમાં લાખો રૂપિયા કે કરોડો રૂપિયા નહીં પડ્યા હોય
એટલે તમારા છોકરાએ 20 રૂપિયા મારા વાપર્યા નહીં, ઈરાજ માગું છું, 2 લાખ નહીં માગતો.
એટલે મારા છોકરા નહીં વાપર્યા, વાને વાપર્યા છે.
એટલે હંતાડ્યા કે ને ઓને કોને હંતાડ્યા તાણી અરે પાડી જો લઈ લીધા.
આ તે પૈસા ના નહીં પાડતો હું.
ચાણ આલશો?
આલી દે વાઘુજી, આલી દે ને છોકરાને વાપર્યા છે. હવે જતું કરો કે
એની આઈડિયા છે માર જોડે. આ 2 રૂપિયા પકડો અને જોરાજી ગલ્લેથી તમારા નામે સાસની ઠેલી લઈ રહ્યો હું.
અલ્યા આટલો વિશ્વાસ નહીં લ્યા.
ના રે તાણી.
અલ્યા ઘેર પડ્યા છે પૈસા, દશમન ઘેર પડ્યા છે, હંગાત લઈને નહીં આવ્યો, વરસ ચાલુ હતો એટલે.
કશો વાંધો નહીં.
એટલે 20 રૂપિયા બદલે મારા ઘેર આપવાનું.
સાની ઠેલી લઈ જવા દો ને પીને તમે તાર હુઈ જાજો. જો હડ.
એક વાત કહું, ખોટું નહીં લાગે ને?
એટલે શું બાકી રહ્યું છે હવે?
ખોટું નહીં લાગે ને?
અલ્યા ખોટું હવે કેટલું લાગશે?
બાપુજી, હરિભાઈના વોક નહીં, હરિભાઈના વોક નહીં કે એ છોકરાના વોક નહીં.
હા હા,
તમને કહું, આ બધા વોક રહ્યા ને એ હરિના બાના વોક છે. ઓય વાય આખી પેઢી એવી છે. હરિના બાએ હરિ સંસ્કાર નહીં આલ્યા તો પછી હરિ ઓને તો સંસ્કાર આલે.
એ વાઘુજી બંધ થઈ જાજો હોલ્યા, કાકા સુધી બોલવા નહીં આવતું, તમને કહી દીધું મેં.
તું એ નેનો હતો ને એટલે ઓછો નતો. હા, તાણી
ભાઈ હવે અલ્યા મેં ચિયા દાડે ચોરી કરી બાપુજી, તમને અભરા છે લ્યા?
નહીં કરી, નહીં કરી.
તારી આજ સુધી મેં હાથ નહીં માર્યો લ્યા. ઈમાનદારીનો રૂપિયો કમાઉં છું અને ઈમાનદારીનું ખાઉં છું હું.
પેલે કણ કોમ ચાલતું તું ઈ કણ શિલારીઓ ચિયો ઉપાડીને લાવતો તો. હા
અલ્યા એ તો પેલા કાળિયા ચોરી થી નો મારું આઈ તું હું.
નો મારી તો નો મારી.
મફુજી, અરે અમાર હંગા જયડા સોરવા આયેલા છે, અમને બધી ખબર છે.
આ તો તમે સોઠ્યા કે તમારા અંગે જાવ તો.
ઓવે તાણી તો ના ચમ પાડો તાણે.
હવે એ તો નેના હતા તાણે કી, નેના હતા તાણે કી કોહડો.
એ આ વાઘુજી આખી જિંદગી દારૂ પીધો છે, બાકી આ ચોરી કોઈ દાડો નહીં કરી એરી તમને કહું.
એટલે વાઘુજી આટલું મોટું થવાની જરૂર નહીં હોય.
હા,
ઓવે
હવે શાંતિથી ઘેર જતા રહો તો સારું છે.
હા, તે અમે તો ઘેર જ જતા રહ્યા હો.
હા, તમારા પૈસા તમને મળી ગયા ને તો બટકા ભરો હવે.
હવે મારે વધારે બોલાતું નહીં, આ છોકરા છે એટલે રે તો મને સડે છે. આ વાઘુજી શવકાર થોય છે, બધું મારા ભાઈ પડ્યું છે.
દાણી
મારા 40 રૂપિયા લેજો હરીજી.
હાલ દે લ્યા ભાઈ, તમારા પૈસા લઈને કોઈ નાઈ નહીં જો ગોમ મેલીન હું.
હાલશે હાલશે. વ્યાજ લેવું છે તમારે?
હાલ ના, વ્યાજ નહીં લેવું.
એટલે તમારે શું કામ છે હોય?
હા તો પછી
કારણ પૈસા તમારા ખોવાના છે?
કશું નહીં. ના
એ તમારા છોકરા ચોરી કરી છે?
ના, અમે તો આ બધું જાણવા આયા હતા.
આ તો હેડવાન કરો હોય, બધી પંચાયત કરવા જરૂર નહીં તમારે.
હેડો, પટી ગયું, પટી ગયું.
અમારે શું કરવા તમારા ઘરની પંચાયત કરવી પડે?
આ તો નીકળો હેડો.
ના કરો.
મજા આવે છે હોય તો આવો માણસ મજા આવે છે. ગમે તેની ખાલી વાત ઉડી જો બાપુજી મજા જ આવશે.
આ વભળો મારી વાત.
એ દુશ્મન શું ધાર્યું છે લે?
હવે એમ નહીં, હા, એકદમ નહીં સુધરી તો એકદમ ના સુધરી.
પણ ચો ચો
વભળો મારી વાત કે વાયને ભણવા મેલો અને અરે ભણવા જોય છે એ ઓર રાખો, બપોરે ઘેર આવે છે એ ઓર રાખો, હોદના ચો જોય છે એ બધી ઓર તમે રાખો, ધીમે ધીમે સુધારો, એકદમ નહીં સુધરી.
બાપુજી મારા કાકાની સોગંદ, આજ પછી એક મિનિટ વાને હુનો નહીં મેળવો. હા ના.
હુના નહીં મેલો, હુના નહીં મેલો તો ખરેખર તો જ તમારા વાતની ખમાન મજા થાય ને કે આ વાતની તમારા કોઈ દાડો ખમાન મજા નહીં થાય. દહડો.
હા, મારું પોંથો પાટણ. હા.